યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, હવે પાછું આપણે બીજું પાણી ચાલુ કરી દીધું છે અને હવે થોડોક જીએબીના લાઇટમાં થોડોક ફેરફાર થયો છે. દસ કલાક પાવર કર્યો છે, એટલે જે પાંચ વાગે સવારમાં લાઇટ આવતી એ સવારે ચાર વાગે લાઇટ આવે. એટલે આજે આપણે કાલે બપોર પછી પાછા ફુવારા અડદની અંદર ગોઠવી દીધા, બધા આડાવડા પડ્યા હતા એમાંથી. વચમાં બે ત્રણ દિવસ આપણે થોડુંક મહેમાન આવી ગયા હતા ને કોટકાન કામે આપણે બહાર જવાનું થઈ ગયું હતું, એટલે અઢી દિવસ જેવું આપણું એમાં થોડુંક બગડ્યું કામકાજમાં. એટલે પાણી પાછું ચાલુ કરી દીધું, એટલે ચાર વાગ્યાની લાઇટ આવી એવા ટાણાના ફુવારા થઈ ગયા ચાલુ આપણે. જે ઓલા છેલ્લા ક્યારામાંથી પાણી ચાલુ કર્યું છે ફુવારા આપણે, અત્યારે ઝાખા ઝાખા દેખાય છે. હવે દી ઉગવાની તૈયારી છે. હવે આપણે એમાં ફુવારા હાલે ને એમાં આપણે જવા દેવાનું છે આઠ કલાક સુધી પાવર પાણી. પછીનું બે કલાક પાણી વધશે એ આપણે પાછું સોયાબીનમાં ચાલુ કરવાનું છે. એટલે પહેલાં સોયાબીનમાં આપણે ઓલું નાખવું થોડુંક આમ ફેરફાર કરી આવીએ. હજી આજે રવિવાર છે એટલે અહીંયા ને સલોની ને મમ્મીને બધા આવશે તો એ થોડીક વાર લાગી જાય. આજે રવિવાર છે એટલે ઉઠવામાં તો થોડા ગાંઠા કરશે, એટલે એ આઠ સાડા આઠે વાળી આવશે ત્યાં સુધીમાં આપણું ઓલું નાખવું એકાદું ફેરવી આવીએ ને પછી આમ માંડવીમાં નેદવાનું કામ ચાલુ કરવાનું છે. આપણું તેથી મૂલી આવ્યા હતા તેથી થોડું ઘણું માંડવીમાં નેદાણું, થોડું ઘણું અધૂરું રહી ગયું હતું. ઓકે, આ બોયડીની વચમાં સોયાબીન પહેલી ફેરીનું વાવેતર થયું છે, કેમ કે આમાં ક્યારેય સોયાબીન વાવેતર આવ્યું નથી, એટલે વૈધા એટલા ને આ બોયડી હમ હમી અડવા આવી, એટલે આ બધી આમાં વાઢવા ટાણી તકલીફવાળું થાય, દવા છાંટવામાં તકલીફ થાય, સોયાબીન નીકાળવામાં તકલીફ થાય, બધું એવું થઈ ગયું છે આમાં. હવે સુરત દાદા બહાર નીકળવાની તૈયારીમાં છે. સવાર સવારનો મોર્નિંગ ટાઈમ વાડીમાં મજા આવે આમ તો. અત્યારે અહીં બાજુમાં ફુવારા ચાલુ છે.
બાકી જો થયા હોત તો એટલો માલ થઈ ગયો હતો આમાં. શેઠામાં નીચેથી છે જો. આ રીતનું આપણું બિયારણ હતું. આ તળિયે વાઢું કેમ જ ખબર ન પડે ને. તો હાવ નાના નાનો છોડ હોય એ તમે જો, બિયારણ આ જ હતું, પણ હવે ઉગ્યું નહીં આપણે. વેરાયટી સારી હતી આવડી. હાવ નીચે છે જો, બહુ હાઇટમાં ન આવે. આનો કોકના ફોટો બતાવે ને મિત્ર તો કોઈ માયનમ ન માને, પણ જુઓ એમાં જ્યાં જગ્યા નથી. આમ જેવી રીતે આપણું માંડવીની અંદર દોડવામાં એકદમ ફીસો ફીસ થાય ને એ રીતના શીંગું. એટલે આ વેરાયટી સારું છે. પછી આપણે પહેલી ફેરી વાવણીમાં આ આવ્યું હતું, પછી બીજી ફેરી વાવણીમાં આપણે બીજો ફૂલે સંગમ આવ્યું હતું, એ ન ઉગ્યું. આ પહેલી વાવણીના જે આપણે છોડવા રહી ગયા હતા ને એ જ છે. છોડવો કેવડો છે જો, હવે તેકનો છે છોડવો જો, જો એમાં એટલે સોયાબીનમાં સારું રહે, બિયારણ સારું છે ઉડા. પણ ખેર હવે આપણે જે હવે અડદમાં જોવું તો હમણાં અડદમાં એ પછી જાવતી તમને બતાવીશ. હમણાં ફ્લાવરિંગનું કામકાજ ચાલુ છે, એટલું અંજવારું થતું આવે છે. હવે પાણી જવા માંડ્યા છે ઊંડા. ત્યારે મોટર બંધ હતી તો એ જે આપણા માઢિયાની ઉપર અઢીથી ત્રણ ફૂટ હતું, એને બદલે માઢિયાથી નીચે ચાર ફૂટ ઉગી ગયું પાણી. બાકીનું આ વાયુ થઈ ગયું છે આખે આખું કોરું. એટલે અહીંથી આપણે પાણી પડતું કૂવામાંથી એ થઈ ગયું બધી સાફ. આ સાઈડે પૂરું. હવે ઝાકર આવી કે મેઘરવો આવ્યો, આખે આખે આમ કિનારી થઈ ગઈ જો આ બાજુના ખેતરમાં. તો ઉગી ગયો સૂરજ, બહાર નીકળી ગયો છે.
તો ચાલો મિત્રો, આજનું કામકાજ આપણું બધું એવું છે. હવે પહેલાં આપણે પેલા કુંડીએ જઈ અને થોડુંક નાકું ફેરવી આવીએ, એટલે અહીંથી ડાયરેક્ટ પછી આ મોટર બંધ કરીને ત્યાં ચાલુ કરી દે, એટલે બે કલાકની નાકામાં જાય. તો બધું છે આજનું કામકાજ. સવારમાં તો વાડીમાં એવી મજા આવે ને કે એને મોરલા ઊંડા ઊંડા બોલતા હોય, તેતર બોલતા હોય, બીજા પક્ષીનો અવાજ આવતો હોય. તો ચાલો મિત્રો, આપણે આપણો હથિયાર લઈને ઉપડ્યા છીએ એટલે શેઢે. સવારમાં મિત્રો વાડીએ છે ને આમ બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવતું હોય મસ્ત, તમે સાંભળો ને ધ્યાન દઈને. ક્યાંક તેતરનો અવાજ આવે, ક્યાંક મોરનો અવાજ આવે, ક્યાંક બીજા પક્ષીનો અવાજ આવે, બાકી તો ફુવારાનો અવાજ આવે. તો ચાલો આપણે પેલા વાડીએ ઉપલે શેઢે પહોંચી જઈએ. તો વાડી આવી ગયા છે અને લાઇટ એ વહી ગઈ છે, આઠ વાગ્યાની કલાક થઈ ગઈ છે અને આપણી ફેમિલી વાડી આવી ગઈ. તો અયનભાઈ આવીને એનું કામ સંભાળી લીધું છે. ગયા રવિવારે બધી સાફ સફાઈ કરી હતી, આજે પાછો આવીને વર્ગી ગયો છે. બધી વારીને બધી ક્લીન કરી નાખ્યું. લાઇટ નથી એટલે ચા બનાવવો પડ્યો ચૂલા ઉપર. હવે ચા બની જાય પછી આપણે કરી લઈએ નાસ્તો. ચા મહિનો છે શું કરવા, તો ચા તૈયાર થઈ જાય પછી કરી લઈએ નાસ્તો ને પછી જઈએ ખેતરમાં. એક બીજું કે આપણે કંઈક ચાર પાંચ ભૂંગળા મળતા નથી, હવે ક્યાં પડ્યા હોય ગોતવા જોઈએ.
માંડવી ખોવાઈ ગઈ.
માંડવીમાં ખોવાઈ ગયા કે અડદમાં ખોવાઈ ગયા, ક્યાં મૂક્યા તે બહુ યાદ નથી. કાલ સાંજના બી મોડું થઈ ગયું હતું અંધારું, એટલે પછી ગોતવાની કોશિશ ન કરી. પાંચ ભૂંગળાનો વધારો તો વધારો રહ્યો નથી, એટલે હવે એની ગોતવણી ચાલુ કરવી જોઈએ. થોડીક વાર પછી જાય બધાય અડદના એક બે પાટલા લેવા જોઈએ, જ્યાં આપણે ફુવારા મૂક્યા હતા ત્યાં, ને થોડુંક પછી માંડવી પેલા નાખે જવું જોઈએ. હવે ચા તૈયાર થઈ ગયો એટલે કરી લઈ નાસ્તો આપણે. તો ચાલો મિત્રો, નાસ્તો થઈ ગયો આપણો તૈયાર. ચા, રોટલી અને એક પેંડો છે, તો કરી લઈ નાસ્તો.
તો મિત્રો નાસ્તા પાણી કરીને વર્ગી ગયા છીએ નેદવા. આ રીતનું કામ, આ રીતનું નેદવાનું કામ થઈ ગયું ચાલુ.
હાલો બધાય નેદવા.
બહુ નેદ નથી એમ તો, પણ જો આવું કોક કોક રહી ગયું ને પહેલાંનું, એ બધું છે લેવાનું. આજે રવિવાર છે એટલે લગભગ માંડવી તો નેદાઈ જાય. આનું કરશે એટલી તેથી મજૂર હતા તેથી નેદાઈ ગઈ ત્યાં એટલો ભાગ છે અડદ સુધીનો. પછી અહીંથી આ એટલો ભાગ છે, બાકી બધા વર્ગી ગયા છે એ નેદવા.
હોય
તો ચાલો તડકો થાય ત્યાં સુધી નેદવાનું છે.
જો હીરા મારા જગમગ થાય. સૂર્યું ભલે ને થાય. સૂર્યું વા રહી ગયું. લ્યો લ્યો. ઈ મોરું. હા, અહીંયા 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 આગળ વાલા, અહીંયા અહીંયા હીરા.
ત્યાં સુધી અડધેથી આયરો હતી, પહોંચી ગયા. એક એક આયરમાં એટલું એટલું નેદ નીકળ્યું છે. ત્રણ જણા હવે થોડાક પાછળ રહી ગયા છે, આવે છે ધીરે ધીરે. ચાલુ આપણું આમ તો થઈ ગઈ છે, હવે છેલ્લી રોટલી છે. લાઇટ વેગી હતી ટાણે એટલે ચૂલા ઉપર રોટલી બનાવી છે. તો ચાલો મિત્રો, પીરસાઈ ગયું છે જમવાનું. સલોનીઓ એટલે એમાં બનાવવામાં કંઈ ઘટે નહીં, કંઈ હોય એટલું બધું બનાવી જ નાખે. બે જાતના સંભારા અને એક મરચાં અને લીંબુ નથાણું અને કાચું ને બટેટાનું શાક ને રોટલી ને છાશ ને એ બધું વગેરે વગેરે બનાવી જ નાખ્યું હોય. હા લે બકા આવે. તો ચાલો મિત્રો જમવા બેસી જાય, તમે પણ બપોર થઈ ગયા જમી લ્યો. તો ચાલો મિત્રો, આપણે લાઇટ તો સારી રહી ગઈ, વચમાં ત્રણ કલાક વહી ગઈ હતી, એ પ્રમાણેનું પૂરી દસ કલાક પાવર રહ્યો. ને હવે આપણે જે ફુવારા અડદ માલતા હતા ને એ પ્લાનિંગ ફેર્યો છે કે આપણે ફુવારાથી પાવામાં થોડીક તકલીફવાળું છે કે અડદ ઢરી જાય છે, તો એ પાછા આડા ઊભા થાય ન થાય, તો એના માટે થઈને હવે આપણે પ્લાનિંગ ફેરવી નાખ્યો. તો એ બધી ફુવારામાંથી બધી લાઈન પાછી બરોબર કાઢી ને કાલે સારી રીતે એ જગ્યા ઉપર પાછી મૂકવાની છે. એટલે થોડીક મહેનત વધી આજના કામમાં પાછી. એટલે આ પાછા દસ ભૂંગળા આપણે પરેશભાઈના પાછા લઈ આવ્યા, કાલે લઈ ગયા હતા એ, આજ પાછા આપણે લઈ આવ્યા. ને હવે વાંથી આપણે જે ફુવારાની આખી લાઈન છે ને એ બધી લાઈન આપણે કાઢી અને પાછી માંડવીની હારમાં પહોંચાડવાની છે. કાલે અહીંથી લઈને ત્યાં પહોંચાડી હતી, આજે ત્યાંથી લઈને પાછી અહીં પહોંચાડવાની છે. હવે આમાં રેડ મૂકવાની છે પાણી, એ કાલે જોઈએ કેવું કાલે. તો હાલો અમે ફટાફટ વર્ગી જઈએ એ બધી લાઈન કાઢવા બરોબર.
આ ફુવારા હાલતા હતા ને એ આ જ્યાં રાઉન્ડ આવે ને મોટી ઓલી પિચકારી, એમાં ફરતા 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 આમ અડદ ઢરી જાય. હવે આ રીતના ઢરી જાય ને એટલે આ પાછા આ બીજા મોલની ગણે ઊભા ન થઈ આગળ. જો હવા છે ને ખાડા પડી જાય, આમાં સૂરજ આવે એટલે બહુ દેખાય નહીં. તો જો આ રીતના ખાડા પડી ગયા, હવે ઊભા થઈ જાય સારું. એટલે હવાનો આપણો પ્લાન ફેરવો. હવે થોડીક લગભગ ચોત્રીસ પાંત્રીસ ભૂંગરા ફેરવવાના છે. તો ચાલો મિત્રો, ફરી જાય અમે ફટાફટ. દી આપવાની તમને તૈયારી થઈ ગઈ છે. પાછી પૂરી ફેમિલી આપણી આવી ગઈ છે.
ત્યાર ઊભા થઈ, તમે જલ્દી કરો. શૂટિંગ ઉતારીને તમે જલ્દી કરો.
તો મિત્રો, ફાઇનલી આપણું કામ એ પૂરું થઈ ગયું. ત્યાંથી બધાએ આપણે ચોતરી ભૂંગરા કાઢી અને આ લાઈન સીધી કરી દીધી આમ ઉભરવી. હવે વાગી ગયા છે હાથમાં દસ કમ રહી. હવે આજે આપણે ઘરે જવાનો આપણો પ્રોગ્રામ કેન્સલ છે. અત્યારે રોટલી બનાવી નાખી છે, બપોરનું શાક બનાવીને પડ્યું છે, એ આપણે ખાઈને સુઈ જવાનું છે હવે. ના ત્રણેય મા દીકરી આગળ ગાડી લઈને વહી જાય. એક્ટિવા પડી છે વાં રસ્તામાં ને આપણી ગાડી અહીંયા ભલાની વાડીએ પડી છે, એટલે કંઈ ટેન્શન નથી. તો મિત્રો, આજના વિડીયામાં તમને આ બધું આપણું ખેતીલક્ષી કામ તમને બતાવ્યું. તો મારા વિડીયા તમને ગમતા હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી પાછા કાલે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.